ગુજરાતના સુરત સહિતના વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સુરત શહેર પોલીસ તમારી સાથે, તમારા માટે સૂત્ર સાચો ઠર્યો છે. મીઠી ખાડી વિસ્તારમાં પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા છે. લીંબાયત પોલીસે લોકોને બહાર નીકળવા મદદે આવી છે. ગુજરાતના સુરત સહિતના વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે સુરતમાં રવિવારે સાંજે છ વાગ્યાથી અવિરત વરસાદથી ચારે તરફ પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત શહેરમાં મેઘરાજા તોફાની મિજાજ સાથે ત્રાટક્યા હતા. થોડી કલાકોમાં જ સુરત શહેરના રસ્તા, સોસાયટીઓ પાણી પાણી થયા હતા. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે ભારે ખાના ખરાબી સર્જાઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જેને કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીને કારણે લીંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી વિસ્તારમાં પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા બાદ લીંબાયત પોલીસ લોકોને બહાર નીકળવા મદદે આવી હતી.